જમ્યા પછી કઈ સાઈડ સૂવું જોઈએ, ચલો આજે જાણીએ. એવું કહેવાય છે કે જમ્યા પછી જમણી બાજુ સૂવે તે રોગી અને ડાબી બાજુ સૂવે તે નિરોગી. જમ્યા પછી ડાબી બાજુ સૂવાના ઘણા બધા ફાયદા છે, ખાસ કરીને પાચન માટે. ડાબી બાજુ પર સૂવું એ પાચન તંત્રને સરળ અને અસરકારક બનાવે છે, કેમ કે આ સ્થિતિમાં સૂવાથી પાચન ક્રિયા નિયમિત રહે છે, જેનાથી ખોરાક સરળતાથી પચી શકે છે. તેથી ગેસ અને એસિડિટીનું જોખમ પણ ઘટે છે, જે આરોગ્ય માટે ખૂબ જ લાભદાયક છે. તેથી જ કહેવાય છે કે જે ડાબી બાજુ સૂવે તે નિરોગી બને. જ્યારે તમે જમણી બાજુ પર સૂવો છો તો ખોરાકને અસરકારક રીતે પચવાનો રસ્તો બંધ થઈ જાય છે અને પાચન તંત્ર પર ભાર આવી શકે છે. જમણી બાજુ પર સૂવાથી ઇસોફેગસ એટલે કે અન્નનળી પર દબાણ આવે છે, જે એસિડ રિફ્લેક્સ અને ગેસ જેવી સમસ્યા ઊભી કરી શકે છે. સાથે સાથે જમ્યા પછી ઊંધા પોસ્ચરમાં સૂવું એ ખૂબ જ નુકસાનકારક, કેમ કે ઊંધા સૂવાથી પેટ પર દબાણ વધારે પડે છે, જે પાચન ક્રિયાને પણ નુકસાન પહોંચાડી શકે છે અને ગેસ અને પેટના દુખાવા જેવી સમસ્યાઓનો પણ વધારો કરે છે. આ પોઝિશન લાંબા ગાળે કમરના દુખાવા અને પોસ્ચર સંબંધિત સમસ્યા પણ ઊભી કરી શકે છે. તેથી આરોગ્યમય પાચન માટે ઊંધા પોસ્ચરમાં સૂવાનું ટાળવું જોઈએ. આથી જમ્યા પછી ડાબી બાજુ સૂવું એ શ્રેષ્ઠ છે અને તમારી પાચન ક્રિયા માટે પણ સહાયક છે. આથી તમે પણ જો જમ્યા પછી ડાબા પડખે ના સૂતા હોય તો આજે જ આ પોઝિશન અજમાવો અને તમારી પાચન ક્રિયાને સુધારો અને આ વિડીયો બને તેટલો શેર કરો.